નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur થી પંદર કિલોમીટરના અંતરે મિની કાશ્મીર તરીકે ઉભરી આવેલું હરગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં ભક્તો દર્શન કરવા તેમજ કુદરતી નજારો જોવા માટે આવી રહ્યા છે અને કહેવાય છે કે શિવજીના દર્શનથી જ ભક્તોના દુઃખ દૂર થતા હોય છે. Palanpur નજીક હાથીદરા ગામ આવેલું છે, જ્યાં હરગંગેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર પાંડવો દ્વારા સ્થાપિત છે, જેથી આજુબાજુ તેમજ દૂર દૂરથી ભાવિક ભક્તો અહીં ભગવાન શિવજીના દર્શન કરવા માટે આવે છે. આ મંદિર અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલું છે, તેમજ શિવલિંગ પણ પર્વતોની ગુફામાં આવેલું છે. આ મંદિરે ભક્તો દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને ભક્તોની ભોળાનાથ મનોકામના પૂર્ણ કરે છે. આ વખતે વરસાદ સારો થતા મંદિરની ફરતે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, તેમજ તેની બાજુમાંથી નદી પસાર થતી હોવાથી ચેકડેમ બનાવવામાં આવેલો છે. આ ચેકડેમ ઉપર થઈને પાણી પસાર થઈ રહ્યું છે, જેનો નજારો પણ અદ્ભુત જોવા મળી રહ્યો છે. આ દ્રશ્ય જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે તેમજ કુદરતી નજારાનો આનંદ માણી રહ્યા છે. ઉત્તર ગુજરાતનું મિની કાશ્મીર તરીકે પણ આ સ્થળ ઉભરી આવ્યું છે.
બોલીએ શ્રી હરગંગેશ્વર મહાદેવ કી જય. હરગંગેશ્વર મહાદેવ મંદિર અતિ પ્રાચીન, પાંડવો દ્વારા સ્થાપિત અને બહુ ધાર્મિક સ્થળ છે અને પર્યટક સ્થળ છે. એને ખૂબ જ વિકાસ પણ સરસ થયો છે. અહીંયા અવારનવાર અહીંયા યજ્ઞ કાર્યક્રમ બહુ સારા થયા છે, કથાઓ થઈ છે. ડિસેમ્બર મહિનામાં પણ અહીંયા શિવ મહાપુરાણ કથાને અમારા ગુરુ મહારાજ પૂજ્ય હરદેવપુરી બાપજીનો સરસ ભંડારાનું આયોજન તો સરસ સફળ કાર્યક્રમ થયો. અહીંયા અમે આદિવાસી ક્ષેત્રમાં રહીએ છીએ અને આ ક્ષેત્ર ક્રિશ્ચિયન મિશનરી દ્વારા આદિવાસીઓને ધર્માંતરણ કરે છે. એના માટેનો અમે અથક પ્રયાસ કરીએ, આ લોકોને આપણે ધર્મમાં, હિન્દુ ધર્મ બન્યા રહે એના માટે પણ અમે પ્રયાસ કરીએ છીએ. સાથે સાથે દસ તારીખે ગુરુવારના દિવસે ગુરુ પૂર્ણિમા મહોત્સવ છે, જે આપણે ભારત ભૂમિમાં સંપૂર્ણ ધર્મક્ષેત્રમાં મનાવવામાં આવે છે. અહીંયા પણ શ્રી હરગંગેશ્વર મહાદેવ મંદિર અને અમારા ગુરુ મહારાજના સ્થાન જસપુરિયા મહાદેવ મંદિરમાં સરસ દસ દસ તારીખને દિવસે ગુરુ પૂર્ણિમા મહોત્સવ મનાવવામાં આવશે. સમગ્ર પંથક અને જિલ્લા ઉત્તર ગુજરાતને સમગ્ર ધાર્મિક લોકોને આહવાન કરવામાં આવે છે, ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં આવો. પંદર દિવસ પછી શ્રાવણ મહિનો પણ પ્રારંભ થાય છે. અહીંયા અમે દર વર્ષે સવા લાખ બિલ્લીનું અનુષ્ઠાન કરીએ છીએ અને દૂર દરાજના ભક્તજનો, સંતો અહીંયા આવીને ચતુર્માસ એટલે શ્રાવણ મહિનો કરે છે. ભગવાન શિવની પૂજા થાય છે, બિલીપત્રનો ચડાવવામાં આવે છે, સાથે સાથે મહાઅભિષેક થાય છે, મહાઆરતી થાય છે અને શિવ મહાપુરાણની કથા દરરોજ સવારના સાડા આઠથી દસ વાગ્યા સુધી ચાલતી હોય છે. રાત્રે ભજન કીર્તનનો કાર્યક્રમ, ધૂનનો કાર્યક્રમ. શ્રાવણ મહિનો એક સરસ અહીંયા અનુષ્ઠાનપૂર્વક અહીંયા ઉજવવામાં આવે છે. તો સમગ્ર ધાર્મિક પબ્લિકને આહવાન કરવામાં આવે છે કે વધુમાં વધુ ઐતિહાસિક મંદિરનો, પ્રાચીન મંદિરનો લાભ લેવા માટે અહીંયા હરગંગેશ્વર મહાદેવ પધારશો.
બાપુ, ચેક ડેમ બી અહીંથી પસાર થાય, કેવું દ્રશ્ય છે?
અહીંયાનો જે હાલ વાતાવરણ, વરસાદ ભગવાનની કૃપાથી અહીંયા સરસ વરસાદ થઈ ગયો. બે ત્રણ વરસાદ તો બહુ સારા થયા. નિરંતર અહીંયા નદી આપણે ડેમ ઉપર ચાલે છે અને પહાડી ઉપર ચડીએ તો અહીંયા વિહંગમ દ્રશ્ય જે દેખાય છે, જે અર્બુદા પર્વતમાળા છે, એનો વિહંગમ દ્રશ્ય દેખવા જેવો છે. અને હાલને સમયમાં હું કહી શકું કે ઉત્તર ગુજરાતનો મિની કાશ્મીર તરીકે અહીંયા દેખાતું હોય છે. નિરંતર નદી ચાલે છે, ઝરણાઓ ચાલે છે, વનરાઈ ખીલી છે અને ચારે બાજુ પહાડોની જે શોભા છે, હારમાળ છે, એ બહુ સરસ આનંદનો આનંદ એક અનુભવ કરે આપે છે. તો આ દ્રશ્ય પણ આપણે નિહાળવા જેવો છે હરગંગેશ્વરમાં.
ગંગેશ્વર મહારાજ મહાદેવની જય. આ સ્થળ ખૂબ જોવાલાયક છે, ખૂબ રમણીય છે. આ હર હરગંગેશ્વર મહાદેવનો મહિમા પણ અપરંપાર છે. ખૂબ પબ્લિક દર્શન કરવા દર્શનાર્થે આવે છે અને ખૂબ સારું જોવાલાયક સ્થળ છે. અમને પણ અહીંયા આવી દર્શન કરીને ખૂબ મજા આવી, અમે ખૂબ એન્જોય કર્યો.